ગુજરાતના ખેડૂતો સાથે કડદો કરવામાં આવી રહ્યો છે, તો બીજી તરફ ટેકાના ભાવે મગફળી જે ખરીદવાની હતી તે ખરીદવામાં આવી નથી, જેને લઈને તેઓને ઘણું નુકસાન થયું છે. ત્યારે ફરી એક વખત નવા વર્ષની શરૂઆત સાથે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેને લઈને હવે ખેડૂતોમાં ચિંતા વધી રહી છે, કારણ કે surat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી થતા ખેડૂત સમાજમાં એક ભીતિનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ડાંગરનો ખરીફ પાક તૈયાર થઈ ગયો છે અને તેને લઈને જો વરસાદ પડશે તો તે પાક ખરાબ થઈ જશે તેની તેઓને ચિંતા સતાઈ રહી છે. ત્યારે ગયા વર્ષે પડેલા માવઠાને કારણે અનેક ખેડૂતોના પાક ખેતરોમાં જ પલળી ગયા હતા અને તેઓને ભારે નુકસાન સહન કરવું પડી રહ્યું હતું. ત્યારે તેઓ હવે પોતાના પાકને બચાવવા માટે ગોડાઉને પહોંચી ગયા છે અને પંદર કલાકથી વધુની લાઇનમાં તેઓ પોતાના પાકને બચાવવા માટે ઊભા રહ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. વરસાદની આશંકા વચ્ચે surat જિલ્લાના ખેડૂતો પોતાના તૈયાર પાકને બચાવવા માટે રાત દિવસ એક કરીને ગોડાઉન અને જીનિંગ મિલોમાં સ્ટોરેજ કરવા માટે દોડી રહ્યા છે. ત્યારે ડાંગરનો પાક ભીંજાઈ ન જાય તે માટે ખેડૂતો પોતાના ટ્રેક્ટરને લઈને લાઇનમાં ઊભા રહ્યા છે. ત્યારે ખાસ કરીને olpad તાલુકાના ખેડૂતોનો ઉત્સાહ, ચિંતા બંને સ્પષ્ટપણે દેખાઈ રહી છે. ત્યારે અહીંના ઘણા ખેડૂતો પોતાનો પાક લઈને જહાંગીરપુરા જીનિંગ મિલ ખાતે પહોંચી ગયા છે, જ્યાં ટ્રેક્ટરોની લાંબી કતાર લાગી છે. ત્યાં વરસાદ આવવાના પહેલા પાક સુરક્ષિત થઈ જાય તે માટે તેઓ ગોડાઉન પહોંચી ગયા છે, જ્યાં ખેડૂતો પંદરથી અઢાર કલાક સુધી ટ્રેક્ટર લઈને મિલની બહાર રાહ જોઈને ઊભા છે. ત્યારે જીનિંગ મિલોમાં રોજ લગભગ બસો થી વધુ ટ્રેક્ટરો ખાલી કરવામાં આવ્યા છે, છતાં પણ વરસાદની આગાહી અને એકસાથે ખેડૂતોના આગમનને કારણે મિલમાં નિકાલ ખૂબ ધીમો થઈ ગયો છે, જેને લઈને ખેડૂતો કલાક સુધી લાઇનમાં ઊભા રહીને રાહ જોઈ રહ્યા છે, જે તેમની મજબૂરી પણ છે અને તેમની મહેનત છે તેને બચાવવા માટે તેઓ ત્યાં ઊભા છે. ત્યારે કેટલાક ખેડૂતો કહે છે કે ગયા વર્ષે જેમ પાક પલળી ગયો હતો તેવો અનુભવ ફરી ન થાય તે માટે આ વર્ષે તેઓ પહેલેથી જ સતર્ક છે અને તેમના માટે દરેક ઘડી અગત્યની છે, કારણ કે વરસાદનો એક ઝાપટો પણ આખા વર્ષની મહેનત બગાડી શકે છે.
ત્યારે હવામાન વિભાગ મુજબ Surat, નવસારી, વલસાડ, તાપી, ડાંગ જિલ્લાઓમાં ગાજવીજ વરસાદ થવાનો છે, જેને લઈને ત્યાંના ખેડૂતોમાં ચિંતા વધી ગઈ છે. ત્યારે આગામી દિવસોમાં ગુજરાતના દક્ષિણ વિસ્તારમાં જોવા મળશે વરસાદ, જેને લઈને આ સિસ્ટમના કારણે ચાર નવેમ્બર સુધીમાં ભારે શિયાળામાં વરસાદનો માહોલ જોવા મળશે. જેથી ખેડૂતોની ચિંતા એ છે કે જો આ કમોસમી વરસાદ ખેતરોમાં પડશે તો ત્યાં ડાંગરનો પાક છે તે પલળી જશે અને ગુણવત્તામાં ઘટાડો પણ થઈ જશે. ત્યારે આર્થિક નુકસાન ઉપરાંત તેમના આગામી સિઝનના રોકાણ પર પણ અસર પડી શકે છે. ત્યારે હવે દક્ષિણ ગુજરાતના હવામાનના દરેક ઘડી ઉપર ખેડૂતો નજર રાખીને બેઠા છે અને ખેડૂતોની માત્ર એક જ આશા છે કે વરસાદ આવે પણ પાકને બચાવી જાય, કારણ કે આ વખતે મહેનત અને પ્રાર્થના બંને ખેતરો સાથે જોડાઈ છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે ખેડૂતો દ્વારા હવે શું કરવામાં આવે છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.